SURAT શહેરમાં આગામી આવનાર તહેવાર ઈદે મિલાદુન નબી અને ગણેશ વિસર્જનના સંદર્ભમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના મોટી સંખ્યામાં લોકો ભેગા મળી કોમી એકતાનું પરચમ બતાવ્યું હતું. ભેસ્તાન પોલીસે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં બંને ધર્મના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજની બેઠકમાં ભેસ્તાન વિસ્તારમાં હિન્દુ અને મુસ્લિમ ધર્મની સાથે આવતા તહેવારોમાં કોમી એકતા બની રહે અને બંને ધર્મના લોકો પોતાના તહેવારો એકબીજાની ધાર્મિક લાગણી ન દુભાય તેનું ધ્યાન રાખી ધૂમધામપૂર્વક મનાવે તે હેતુથી POLICE સુરક્ષા બંદોબસ્ત સાથે બંને સમાજના આગેવાનોને સહકાર આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુરતમાં અત્યારે ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. એકી સાથે ગણેશ ઉત્સવમાં વિવિધ કાર્યક્રમ યોજાય છે. આની સાથે મુસ્લિમ ધર્મના ઈદે મિલાદનો તહેવાર આવે છે. ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદ તહેવારની ઉજવણી એક સાથે થવાની હોય, આ બંને ધર્મના લોકો આ તહેવારો નિમિત્તે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે હેતુથી આજે શાંતિ સમિતિની બેઠક ભેસ્તાન પોલીસે બોલાવી હતી.
આજ રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ સમિતિની બેઠક લેવામાં આવી, જેમાં મોટા પ્રમાણમાં હિન્દુ આગેવાનો અને મુસ્લિમ આગેવાનો હતા. ખૂબ જ સારી ચર્ચા થઈ અને સદભાવનાપૂર્ણ રીતે એકબીજાને હળીમળીને 16મી તારીખે ઈદનું જુલુસ નીકળશે અને 17મી તારીખે શ્રીજીનું વિસર્જન યાત્રા નીકળશે. આ રીતે ખૂબ જ સરસ રીતનું બંને આયોજન કર્યું છે. તથા એક વાત એ કહેવાની છે કે 16મી તારીખે ઊન ચાર રસ્તા આગળ હિન્દુ સમાજના આગેવાનો ઈદના જે સ્થાનિક તાજિયા નીકળવા, આ જુલુસ નીકળવાના છે એનું સ્વાગત કરશે. એ જ રીતે 17મી તારીખે ભેસ્તાન ચાર રસ્તામાં જે મુસ્લિમ આગેવાનો છે એ શ્રીજીની વિસર્જન યાત્રા જ્યારે પસાર થશે ત્યારે એનું સ્વાગત કરશે. આમ ખૂબ જ સદભાવનાપૂર્ણ, એકતાપૂર્ણ, કોમી સૌહાર્દપૂર્ણ રીતે આ એક બંને તહેવારો અમે કરવાના છે.